નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપ બધા જ મિત્રોની સામે lines of life part 3 के रूप में ये बहुत अच्छा वीडियो लेके आप सब दोस्तों के सामने मैं बहुत जल्द उपस्थित होने जा रहा हूँ। દોસ્તો, આજનો જે વિડીયો છે એ વિડીયો વિદ્યાર્થીઓ માટે બહુ જ પ્રેરણાદાયક એવો વિડીયો Motivation For Students ના રૂપમાં આપ સર્વે મિત્રોની સામે હું મૂકી રહ્યો છું. મિત્રો, આશા રાખું છું કે આપ બધા જ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થી સિવાયના વડીલ મિત્રો, ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે, જે ભણી રહ્યા છે, એમના માટે આજનો આ મોટિવેશનનો વિડીયો બહુ બહુ જ મહત્વપૂર્ણ સાબિત થશે એવી અપેક્ષા સાથે હું અપીલ કરું છું કે આજનો વિડીયો એન્ડ સુધી જોજો, જેથી કરીને તમને બધા જ Motivation કોટ્સ સમજમાં આવે. તો દોસ્તો, શરૂ કરું છું વિદ્યાર્થીઓ માટેનો જ એ સ્પેશિયલ Motivation આ વિડીયો. હા, તો દોસ્તો, આજના વિડીયોમાં સૌથી પહેલું મારું પ્રેરણાદાયક વાક્ય છે સફળતા. ઇંગ્લિશમાં એને આપણે સક્સેસ કહીએ છીએ. તો બહુ જ સુંદર સુવિચાર ગૂગલ ઉપરથી મેં ડાઉનલોડ કરી અને તૈયાર કર્યો છે કે સફળતા કિસ્મતમાં નહીં પણ તમારી મહેનતમાં હોય છે. દોસ્તો, તમે વિદ્યાર્થી અવસ્થામાં છો, તમારું ધર્મ છે કે ભણવું, સખત મહેનત કરવી. જો આપ સર્વે મિત્રો તમારું ફ્યુચર, તમારું ભવિષ્ય, તમારું કેરિયર બહુ જ બ્રાઇટ ઈચ્છતા હો તો સક્સેસફુલ બનવા માટે આ વાક્યને બહુ જ સમજજો અને એની ઉપર અમલ પણ કરજો. સફળતા કિસ્મતમાં નહીં પણ તમારી મહેનત કરવામાં હોય છે. અને આ વાક્ય મિત્રો મારું નથી પણ થોમસ એડિસન, આલ્વા એડિસન, કે જેમણે બલ્બની શોધ કરી હતી, અમેરિકન વૈજ્ઞાનિક હતા. જીનિયસ એ 1% પ્રેરણા છે, 90% તો પરસેવો છે. મિત્રો, જીનિયસ 1% છે, સક્સેસફુલમાં જીનિયસ 1% મોટિવેટેડ આપણને કરે છે, પરંતુ વધુ ફાળો આપણી સફળતાનો આધાર જો હોય તો એ પરસેવો પાડવો, એટલે કે મહેનત કરવી. આવું જો આપણને થોમસ આલ્વા એડિસન કહેતો હોય તો એમાં કેટલું બધું તથ્ય હશે એ તમે સમજી શકો છો. મિત્રો, એક કહેવત છે કે સખત મહેનતનો કોઈ વિકલ્પ નથી. એ પણ વાક્ય આપણને થોમસ આલ્વા એડિસને આપેલું હતું. બહુ જ મહેનતનો કોઈ જ વિકલ્પ નથી.
મિત્રો, શિક્ષણ એ સૌથી શક્તિશાળી શસ્ત્ર છે જેનો ઉપયોગ તમે વિશ્વ બદલવા માટે કરી શકો છો. આ વાક્ય નાનું સૂનું વાક્ય નથી. શિક્ષણ સૌથી શક્તિશાળી શસ્ત્ર છે જેનો ઉપયોગ તમે વિશ્વને બદલવા માટે કરી શકો છો. મિત્રો, બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જ્યારે જાપાન ઉપર, જાપાનના મોટા બે શહેરો ઉપર, હિરોશીમા અને નાગાસાકી ઉપર અમેરિકાએ જ્યારે ન્યુક્લિયર વેપનનો પ્રયોગ કર્યો હતો અને બહુ કરોડોની સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા હતા, ત્યારે જાપાને પાછું બેઠા થવા માટે એક જ સિદ્ધાંત અપનાવ્યો હતો. જાપાનની પ્રત્યેક પ્રજાના મનમાં, એના હોઠ ઉપર એક જ વાક્ય હતું, શિક્ષણ એ સૌથી શક્તિશાળી શસ્ત્ર છે જેનો ઉપયોગ વિશ્વને બદલવા માટે તમે કરી શકો છો. મિત્રો, બીજા વિશ્વ યુદ્ધ પછી પણ જાપાને શૈક્ષણિક ક્રાંતિ કરી નાખી અને ફરીવાર મહાસત્તાની હરોળમાં એ પાછું આવી ગયું હતું. મિત્રો, એના માટે સરસ એક ચિત્ર તમારી સામે મૂક્યું છે. મંઝિલ મળે કે ના મળે એ તો સમયની વાત છે. મિત્રો, મંઝિલ મળે કે ના મળે એ તો સમયની વાત છે, પણ તમે સાવ કોશિશ જ ના કરો એ તો ખોટી વાત છે. કહેવાનો મારો મતલબ છે, મંજિલ નક્કી કરીને બેસી ગયા પણ પ્રયત્ન જ ના કરો ત્યાં પહોંચવા સુધી, તો સફળતા મળવાની જ નથી. એટલે સૌથી વધુ આ પ્રયાસ સફળતા પ્રાપ્ત કરવાનો જો કોઈ એક સારામાં સારો રસ્તો હોય તો એ મહેનત તો છે જ. મિત્રો, બેન્જામિન ફ્રેન્કલિનનું આ એક સરસ વાક્ય છે. યુનાઇટેડ સ્ટેટ્સના સ્થાપક પિતા પણ કહેવાય છે. એ હંમેશા કહેતા હતા કે સમય બહુ જ મૂલ્યવાન છે. મારી સલાહ છે કે તમે આજે જે કરી શકો છો તે કાલે ક્યારેય ન કરો. મિત્રો, બીજા એક લેખક, અંગ્રેજી લેખક છે ચાર્લ્સ ડિકન્સ, એ બહુ સુંદર આપણને સલાહ આપે છે અને શું કહે છે જુઓ, તમે સાંભળો. મારી સલાહ એ છે કે તમે આજે જે કરી શકો છો એ કાલ ઉપર ક્યારેય ના છોડો. કેમ કે વિલંબ એ સમયનો ચોર છે. મિત્રો, કાલ કોઈની આવતી નથી, માટે જે કરવું હોય તે આજે જ કરો. અને એટલે મેં મારા અગાઉના વિડીયોમાં આ વાત કરી હતી લાઇન્સ ઓફ લાઈફમાં કે you have to make your today better.
આજને વધુ બહેતર બનાવો, જેથી આવતીકાલ તમારી સુંદર બનવાની છે. તો આ બંને વાક્યો બેન્જામિન ફ્રેન્કલિન અને ચાર્લ્સ ડિકન્સના બહુ સુંદર મજાના જે વાક્યો છે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ ખૂબ મોટિવેટેડ પુરવાર થઈ શકે એમ હું માનું છું. મિત્રો, સવારમાં ધારેલું કામ જો સાંજ સુધીમાં તમે પૂરું કરી શકો. જો મિત્રો, સારા સારા તત્વચિંતકો, લેખકો, વૈજ્ઞાનિકો આપણને કેવું સમજાવે છે સફળ થવા માટે. સવારમાં ધારેલું કામ જો સાંજ સુધીમાં તમે પૂરું કરી શકો તો તમને સફળ થવાથી દુનિયાની કોઈ પણ તાકાત રોકી નહીં શકે. સમજી લો મિત્રો, એનો સીધો મતલબ થાય કે જો તમારે સફળ થવું હોય તો આજના દિવસમાં તમારું સુંદર બેટરમાં બેટર કામ અને આવતીકાલ ઉપર છોડી દેવાની ભાવના તો ક્યારેય રાખશો નહીં. આવતીકાલે કરવાનું કામ પણ આજે કરો. પરંતુ આમાં તો એવું કહેવા માંગુ છું કે સવારમાં ધારેલું કામ, જો સવારે તમે તમારું કામ કોઈ નક્કી કરો, તમારો કોઈ ગોલ હોય તો એ નક્કી કર્યા પછી જો તમે પ્રયત્ન કરો એ દિવસે અને સાંજ સુધીમાં તમે પૂરું કરી શકો તો સમજજો કે તમને સફળ થવાથી દુનિયાની કોઈ તાકાત રોકી શકવાની નથી. ત્યાર પછી મિત્રો, દુનિયાનો એક મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઈન્સ્ટાઈન જે આપણને કહે છે કે ગઈકાલમાંથી શીખો. ગઈકાલ એટલે આપણો અનુભવ, આપણો ભૂતકાળ, જેમાંથી આપણને જે પણ અનુભવ મળ્યો છે એમાંથી શીખો. આજ માટે જીવો, આજે જીવી લ્યો, કંઈક કરી લ્યો અને આવતીકાલની આશા રાખો. આલ્બર્ટ આઈન્સ્ટાઈનનું આ બહુ જ સુંદર વાક્ય છે મિત્રો. ઇંગ્લિશમાં એવું લખે છે કે લર્ન ફ્રોમ યસ્ટરડે, ગઈકાલમાંથી શીખો, લીવ ફોર ટુડે, આજે જીવો, એન્ડ હોપ ફોર ટુમોરો, આવતીકાલની આશા રાખો. આટલું સુંદર મજાનું વાક્ય રોય ટી બેનેટ જેઓ એક લેખક હતા એ આપણને કયા સ્વરૂપમાં કહે છે કે જે યોગ્ય છે તે કરો. મિત્રો, વિદ્યાર્થી અવસ્થામાં આપ એવા કોઈ કામ કરો, એવું કંઈક કરો કે જે યોગ્ય હોય, જે તમારા લાયક હોય, એવું કંઈક ભણો કે જે તમે ભણી શકો છો, તમારું આવતીકાલ બેટર બનાવી શકે. તમને જે વિષય ગમતો હોય એ પસંદ કરો, પણ એ પસંદ કર્યા પછી એમાં સખત મહેનત કરો, ચોક્કસ ટાર્ગેટ બનાવો, તમારો એક ધ્યેય નક્કી કરો. પણ સામાન્ય ભાષામાં આની આ વાત અગર હું વાત કરું તો રોય ટી બેનેટનું વાક્ય બહુ જ સરસ મજાનું વાક્ય છે, પ્રેરણાદાયક છે. જે યોગ્ય છે એ કરો, જે સરળ છે તે નહીં. મોટા ભાગના માણસો સિમ્પલમાં સિમ્પલ વાત હોય એનાથી શરૂઆત કરે. સિમ્પલમાં સિમ્પલ, એને લાગે કે આ કામ બહુ સરળ છે, ફટાક દઈને કરી નાખું છું, તો એ કરી નાખે. પણ એનું કોઈ મૂલ્ય ના હોય, એનું કોઈ વળતર ના હોય, જેની કોઈ વેલ્યુ નથી, જે કોઈ ઉપયોગી નથી, એવા કામ અને પાછા સરળ હોય, સરળતાથી થઈ શકે એવા કામ મેક્ઝિમમ લોકો પસંદ કરતા હોય છે. પરંતુ એવા કામ પસંદ કરવા કરતાં જે યોગ્ય છે, જેને કરવા જોઈએ એ કામ પહેલાં કરવા જોઈએ. ત્યાર પછી આપણી પાસે માસાશી કિશિમોટો, જેઓ પ્રખ્યાત જાપાનીઝ મંગા કલાકાર તરીકે ઓળખાતા હતા, એ પોતે શું લખે છે કે જેઓ પોતાની જાત ઉપર વિશ્વાસ નથી કરતા. મિત્રો, સફળતાના માર્ગ ઉપર આપ નીકળી ગયા છો, નીકળી ચૂક્યા છો, પરંતુ પોતાની જાત ઉપર જ જો તમને વિશ્વાસ ના હોય તો how can you be success? તો સફળતા મળવાની જ નથી. તો સફળતાની રાહ ઉપર, મહેનતની રાહ ઉપર, તમારા ધ્યેયની રાહ ઉપર નીકળી પડેલા માણસ માટે આ વાક્ય બહુ જ મજાનું છે, બહુ જ મહત્વનું છે કે જેઓ પોતાની જાત ઉપર વિશ્વાસ નથી કરતા એમના માટે સખત મહેનત પણ નકામી છે. ચાહે તમે ગમે તેટલી મહેનત કરો, પણ તમે કોન્ફિડન્ટ નથી, તમને તમારી જાત ઉપર સેલ્ફ કોન્ફિડન્સ નથી, તો એ મહેનત પણ નકામી છે. આવું આપણને આ જાપાનીઝ આર્ટિસ્ટ કહે છે. ત્યાર પછી મિત્રો, બેવર્લી સિલ્સ, અમેરિકન ઓપેરેટિક સોપ્રાનો. આ બેવર્લી સિલ્સ આપણને કેટલું સુંદર મજાનું વાક્ય શીખવાડી જાય છે કે સફળતા માટે કોઈ શોર્ટકટ નથી. મિત્રો, લગભગ 60% ઉપર વિદ્યાર્થીઓ, હું એક શિક્ષક તરીકે પણ આપ સર્વે માટે વિડીયોમાં આ વસ્તુ તમારી સામે કહી શકું છું કે લગભગ 60% ઉપર વિદ્યાર્થીઓની અપેક્ષા એવી જ હોય છે કે સર, આને યાદ રાખવા માટે કોઈ શોર્ટકટ નથી, આ પ્રેક્ટિકલ પૂરો કરવા કોઈ શોર્ટ કી બતાવો ને સર. પરંતુ યાદ રાખો મિત્રો, હંમેશા મેં મારા વિદ્યાર્થીઓને એક જ મંત્ર આપ્યો છે કે શોર્ટકટ એ તમારી કોઈ સફળતાની ચાવી નથી. શોર્ટકટ તમને ક્ષણિક સંતોષ આપી શકે છે, પરંતુ કાયમી સફળતા તમારા ધ્યેય સુધી પહોંચાડી શકતું નથી. તો મિત્રો, if you want to be successful person, જો તમારે એક સફળ વ્યક્તિ બનવું હોય તો સફળતા માટે કોઈ શોર્ટકટ નથી જેની તમે અપેક્ષા રાખશો નહીં. તો પછી તમારો અધિકાર ફક્ત મહેનત કરવામાં જ છે.
ત્યાર પછીનું એક સરસ મજાનું વાક્ય છે મિત્રો, શિક્ષકો વિદ્યાર્થીઓના મતે શું છે? મિત્રો, ચાઇના એટલે કે ચીન, ચીનમાં એક કહેવત છે, જેમ આપણા ગુજરાતીમાં એક કહેવત છે ને કે સાહસ વગર સિદ્ધિ પ્રાપ્ત નથી, એટલે કે મહેનત વગર કોઈ સિદ્ધિ આપણને મળવાની નથી. એવી રીતે એક ચીની કહેવત છે કે શિક્ષકો દરવાજો ખોલી શકે, પરંતુ દરવાજામાં તો તમારે જ પ્રવેશ કરવો પડશે. શિક્ષકો તમને દરવાજો ખોલી આપશે, પરંતુ તમારે એમાં પ્રવેશ તો કરવો પડશે ને. આ બહુ સરસ સુંદર મજાનું વાક્ય છે. એમાંથી ઘણું બધું આજે શીખી લેજો અને આ સૂત્રો, આ વાક્યો, આ શિખામણો, આ Motivation ખાલી સાંભળવા પૂરતું કે વિડીયો જોવા પૂરતું નથી મિત્રો. આ સુવિચારો અને આ પ્રેરણાદાયી વાક્યો જીવનમાં જેટલા ઉતારશો એટલી તમને સફળતા જલ્દી પ્રાપ્ત થશે. 7 વાર પડશો તો 8મી વાર ઉઠશો. મિત્રો, આવું આપણને કોણ કહે છે? આવી જાપાનમાં એક કહેવત છે, જેમ ચીનની કહેવત છે, ભારતમાં આપણે ઘણી બધી કહેવતો પ્રચલિત છે, એવી રીતે જાપાનમાં આ એક કહેવત બહુ પ્રચલિત છે કે 7 વાર પડશો તો 8મી વાર ઉઠશો. મિત્રો, આપણે નાના હતા, પ્રાઇમરી સ્કૂલમાં ભણતા હતા ત્યારે એક કવિતા આવતી કરોળિયાની, અને કરોળિયો કેટલી બધી વખત નીચે પડી જાય છે દિવાલ ઉપર ચડતા ચડતા, હે પડતા પડતા જાળ કરોળિયો ભોંય પડી ગભરાય, આમ કરીને કોઈ કવિતા આવતી હતી, મને થોડું થોડું યાદ છે. તો એ કરોળિયો અસંખ્ય પ્રયત્નો પછી છેલ્લે એ ત્યાં સુધી નીચે પડે છે અને ત્યાં સુધી ઉપર ચડે છે જ્યાં સુધી એ પોતે સફળ થઈને છેક દિવાલમાં જ્યાં એની જાળ બાંધવાની હોય ત્યાં પહોંચી અને સક્સેસફુલી પોતાની જાળ એ બિછાવી ના દે, બનાવી ના દે, કન્સ્ટ્રક્ટ ના કરે ત્યાં સુધી એ કરોળિયો નીચે પડતો જાય છે, પાછો દિવાલ ઉપર ચડતો જાય છે, પાછો નીચે પડતો જાય, પાછો દિવાલ ઉપર. તો જાપાનમાં પણ આવી એક સરસ કહેવત છે જે સફળ બનવા માંગતા વિદ્યાર્થીઓ માટે, સફળ બનવા માંગતી કોઈ પણ વ્યક્તિ માટે બહુ જ બહુ જ મદદરૂપ અને ઉપયોગી પુરવાર થઈ શકે એવી આ કહેવત, 7 વાર પડશો તો 8મી વાર ઉઠશો. એનો મતલબ ટ્રાયલ એન્ડ એરર, ભૂલ અને પ્રયત્ન, પ્રયત્ન જો વારે વારે કરશો તો એક દિવસ સફળ થવાના જ છો. ત્યાર પછી મિત્રો, શિક્ષણ ઉપર, એજ્યુકેશન ઉપર 2-3 વાક્યો બોલી નાખું. શિક્ષણની સુંદર વાત એ છે કે તેને કોઈ તમારી પાસેથી છીનવી શકતું નથી. મિત્રો, એજ્યુકેશન, તમે લીધેલું શિક્ષણ, તમારું જ્ઞાન ચોર ક્યારેય ચોરી શકતો નથી. આપણા દુશ્મનો પણ એને છીનવી શકતા નથી. એ આપણી પોતાની મૂડી છે. એ ભગવાને આપણને આપેલી એક સુંદર મજાની ભેટ છે, જે આપણી પોતાની એક આઈડેન્ટિટી છે, ઓળખ છે, આપણી મહેનતનું ફળ છે, મહેનતનું પરિણામ છે. એને કોઈ ચોર કે કોઈ ઠગ છીનવી શકતો નથી. બીબી કિંગ, અમેરિકન બ્લૂઝ ગાયક, ગીતકાર, આપણને આવું સરસ કહે છે. એવું જ એક સુંદર મજાનું વાક્ય માલ્કમ એક્સ, એ પણ અમેરિકન મુસ્લિમ મંત્રી હતા. શિક્ષણ એ ભવિષ્યનો પાસપોર્ટ છે. વિચારો મિત્રો, આ મેલ્કમ એક્સ આપણને બહુ જ મજાનું એજ્યુકેશનનું મહત્વ, એજ્યુકેશનનો એક મોટો તમને બેનિફિટ જે છે એ વર્ણવે છે કે શિક્ષણ લીધેલું ક્યારેય ક્યાંય નકામું જતું નથી. શિક્ષણ એ ભવિષ્યનો પાસપોર્ટ છે, કારણ કે આવતીકાલે એની છે જેઓ આજે એની તૈયારી કરે છે. વિચારો, એનો મતલબ એ થાય કે એજ્યુકેશન વગર માણસ પાસે સિદ્ધિ શક્ય જ નથી. કદાચ મળી જાય તો પણ એ બહુ જાજી ટકે નહીં. શિક્ષણ એ ભવિષ્યનો પાસપોર્ટ એટલે કે તમારું એક બેસ્ટમાં બેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ પણ છે. ત્યાર પછી જીમ રોહન એક અમેરિકન ઉદ્યોગપતિ હતો, એનું પણ એક સુંદર મજાનું વાક્ય, જે લોકો સામાન્યથી ઉપર ઉઠવા માગે છે. મિત્રો, જેમણે આ દુનિયામાં કંઈક કરવું છે, જેમણે એવું કંઈક ભણવું છે, જેમણે એવું કંઈક કામ કરવું છે, જેમણે એવો કોઈક ઉદ્યોગ કરવો છે, કંઈક બનવું છે જે અસામાન્ય છે, બીજા કરતાં કંઈક જુદું છે. એનો મતલબ જે લોકો સામાન્યથી ઉપર ઉઠવા માગે છે, અસામાન્ય પ્રતિભા બનવા માગે છે, એમના માટે વાંચન બહુ જ જરૂરી છે. વાંચનનો મતલબ નોલેજ. મિત્રો, નોલેજ ત્યારે જ તમારામાં પ્રાપ્ત થાય જ્યારે તમે વાંચન, રીડિંગનો શોખ હોય, મહેનત, સખત મહેનત કરતા હોય લાઇબ્રેરીમાં જઈને. તો વાંચનનું મહત્વ, યાની કે ઇનડાયરેક્ટલી એણે આપણને શિક્ષણનું મહત્વ જ સમજાવ્યું છે. તો મિત્રો, આ સારા સારા બધા જ સુવાક્યો દ્વારા છેલ્લે આ એક વાક્ય જે બધાને લાગુ પડે છે, યુવાનો, વિદ્યાર્થીઓ, વડીલો, દરેકને. તો શિક્ષણનું મહત્વ કેવું છે? જે શીખવાનું બંધ કરે છે તે વૃદ્ધ છે, પછી ભલે તે 20 કે 80નો હોય. ઉંમર સાથે શીખવાને કોઈ લેવા દેવા નથી. શીખવાનું ચાલુ રાખે તે જ હંમેશા યુવાન રહેતો હોય છે. મિત્રો, જીવનની સૌથી મોટી બાબત એ છે કે તમારા મનને યુવાન રાખો. હેનરી ફોર્ડનું આ વાક્ય છે કે શીખવા માટે કોઈ ઉંમરનો બાદ નથી. તમે કોઈ પણ ઉંમરે હોય નાના હોય, બાળક હોય, યુવાન હોય, વડીલ હોય, વૃદ્ધ હોય, કોઈ પણ ઉંમરની વ્યક્તિ શીખવાનું તો હંમેશા ચાલુ જ રાખી શકે છે. અને જો મિત્રો શીખવાનું બંધ કરી દો છો તમે, એટલે કંઈક ને કંઈક નવી પ્રગતિ તમારી તમે સ્ટોપ કરી દો છો, તો તમને વૃદ્ધત્વ તરત જ ખબર પડી જાય છે કે હવે હું વૃદ્ધ થયો. પણ જે શીખવાનું ચાલુ રાખે છે એના વિચારો હંમેશા યુવાન રહેતા હોય છે. તો મિત્રો, આ સરસ મજાના સુંદર વાક્યો દ્વારા આપ સર્વે મિત્રો, ખાસ કરીને વિદ્યાર્થી મિત્રોને થોડી પ્રેરણા મળે, વધુ મહેનત કરે અને તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરો. તમારે જે બનવું છે એ તમે સાચા અર્થમાં બની શકો. એટલે આજનો આ વિડીયો વિદ્યાર્થી મિત્રોને હું સમર્પિત કરું છું. આશા રાખું છું મિત્રો, આજનો આ વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો એને લાઈક કરવાનું ના ભૂલતા, શેર બધા જ ગ્રુપમાં કરી દેજો. અને મિત્રો, હજી સુધી મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરા એટલું સબસ્ક્રાઈબ પણ તમે કરી લેજો. ફરીવાર નેક્સ્ટ વિડીયોમાં આપણે આવા જ કોઈક નવા ટોપિક સાથે મળીશું. ધન્યવાદ. નમસ્કાર.